અને મારે કંઈ તાળીઓની કંઈ ઉપાધિ નથી, તાળીઓ આપણે જોતી નથી. જેટલી તાળીઓ વગડે ને એટલું અમારે બહુ વહમું પડે. આ સીધી વાત. કોવિડમાં તમે જુઓ, અટવાણા કેટલા, બહુ ઝાઝા અટવાણા, ઘણા ખરા અટવાણા. સ્વાભાવિક રીતે મધ્યમ વર્ગ અટવાણો, ગરીબો અટવાણા, કરોડપતિ અટવાણા, બધા બધા ઘણા અટવાણા હતા. એમાં વ્યસની ઝાઝા અટવાણા. બીડીઓવાળા અડધી બીડી કરી ઠારી નાખી. મેં કાં ઠારી નાખી કે બપોર પછી કાયમ લાગે ને, એ કે પછીની જોડીના દોઢસો થયા, એ કે આમાં થોડો પોહાય, કે ફૂંક મારીને મૂકી દેવાય. ફાંકીવાળા અટવાણા, માવાવાળા. એ હોમવારે તમને કોઈ પડીકું વાળે ને, અમે બે કટકા મોઢામાં નાખીને પડીકું વાળીને ખિસ્સામાં નાખી દે. મંગળવાર વળી પાછું પડીકું ખોલે, બે કટકા મોઢામાં નાખે, વળી પાછું પડીકું વાળીને ખિસ્સામાં નાખી દે. બુધવાર વળી પાછું પડીકું ખોલે, બે ચાર સટકોરા પાણી નાખે. મેં કીધું આ શું કર્યું? એ કે ત્રણે દી થયા માવો હું તો એને જગાડવો પડે ને ભાઈ. <laughs> એ મૂળમાં આવે પછી મૂળમાં આપણે આવીને એમ અમુક આવડા આ અટવાતા હતા. અટવાણા બહુ બધાની રીતે.